ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જૂના કરારની વ્યવસ્થા કેમ અપૂર્ણ ગણાઈ? ઈશ્વરને નવો કરાર શા માટે જરૂરી લાગ્યો? હિબ્રુઓને પત્ર આઠમો અધ્યાય આઠથી તેર કલમમાં આ અંગેની સમજૂતી મેળવીએ. અગાઉ એકથી સાત કલમમાં આપણે જોયું કે પૃથ્વી પર યાજકોની સેવા સફળ થઈ શકી નહીં અને પ્રભુ ઈસુ ખ્રિસ્તની યાજકીય સેવા સફળ થઈ અને તેઓ વધુ સારા કરારના મધ્યસ્થ બન્યા, જે કરાર તેમના રક્ત દ્વારા કરવામાં આવેલો છે, જે માણસ જાતને ઉગારવાની સાથે સાથે જૂના કરારમાં ઈશ્વરે કરેલા કરારોને પણ પૂર્ણ કરે છે. સાતમી કલમમાં આપણે જોયું હતું કે જૂના કરારમાં જો દોષ ન હોત તો નવા કરારની જરૂર પડત નહીં. આઠમી કલમથી આગળ નવા કરારની શ્રેષ્ઠતા દર્શાવવામાં આવી છે. આઠમી કલમમાં ઈશ્વર કહે છે, જૂના કરારનો દોષ કાઢીને હું ઇસરાયેલના તથા યહૂદાના વંશજોની સાથે નવો કરાર કરીશ. કયો દોષ? યોહાન એક અને સત્તર, કેમ કે નિયમશાસ્ત્ર મૂસાની મારફતે આપવામાં આવ્યું, પણ કૃપા તથા સત્યતા ઈસુ ખ્રિસ્તની મારફતે આવી. મતલબ નિયમશાસ્ત્ર દ્વારા કૃપા મેળવી શકાતી ન હતી. પાપની સજા ચોક્કસ ભોગવવી પડતી. હિબ્રૂ નવ અને તેર પ્રમાણે બકરા ગોધાનું રક્ત અપવિત્રો પર છાંટવાથી શરીરને શુદ્ધ કરી પવિત્ર કરી શકાતું હોય તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત, જેમણે સનાતન આત્માથી પોતાની જાતનું દોષ વગરનું બલિદાન ઈશ્વરને આપ્યું, તેમનું રક્ત આપણા હૃદયને જીવતા ઈશ્વરને ભજવા માટે નિર્જીવ કામોથી કેટલું વિશેષ શુદ્ધ કરશે. હિબ્રૂ સાત અને ઓગણીસ પ્રમાણે નિયમશાસ્ત્ર અપૂર્ણ છે. રોમન અને પત્ર તેનો આઠમો અધ્યાયની એકથી ત્રણ કલમમાં લખ્યું છે તે પ્રમાણે દેહને લીધે નિયમ એટલે કે નિયમશાસ્ત્ર દ્વારા કરવામાં આવતા કામો, જે પાપીને તારવાને સમર્થ ન હતો અને તેથી જ શિક્ષા અવશ્ય થતી. પણ જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે તેમને હવે શિક્ષા નથી. જૂના કરારમાં ક્યાંય પુનરુત્થાન જોવા મળ્યું નથી. જૂના કરારમાં દોષ હતો, કેમ કે આગળ નવમી કલમ પ્રમાણે ઈશ્વરે ઇસરાયેલી પ્રજાને મિસરમાંથી દોરી લાવવા તેમનો હાથ પકડ્યો, તેઓની સાથે કરાર કર્યો, પણ તેઓ તે પ્રમાણે ચાલ્યા નહીં. તેઓએ નિયમોને બાહ્ય રીતે માન્યા પણ આંતરિક રીતે નહીં. તેથી તેમના હૃદયો કઠણ થયા, બદલાયા નહીં. પણ નવો કરાર તો બાહ્ય રીતે નહીં પણ આંતરિક રીતે માનવામાં આવે છે.
તે હૃદયોને બદલી નાખે છે. દસમી કલમ પ્રમાણે, જે અગાઉ યર્મિયા એકત્રીસ અને તેત્રીસમાં પણ લખવામાં આવ્યું છે. પણ યહોવા કહે છે, હવે પછી જે કરાર હું ઇસરાયેલના વંશજોની સાથે કરીશ તે આ છે, હું મારો નિયમ તેઓના હૃદયમાં મૂકીશ, તેઓના હૃદયપટ પર તે લખીશ. હું તેઓનો ઈશ્વર થઈશ અને તે મારા લોક થશે. જૂનો કરાર શિલાપાટીઓ પર આપવામાં આવ્યો હતો, જે ઉપર ઈશ્વરે પોતાની આંગળીથી દસ આજ્ઞાઓ લખી હતી. પણ નવો કરાર તો લોકોના હૃદયપટ પર લખવામાં આવ્યો છે, અને એ પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહી દ્વારા. એની અસર અથવા તો લાભ કે ફાયદો શું છે તે જોઈએ. પહેલો પિત્તર બે અને દસ. તમે પહેલા પ્રજા જ નહોતા, પણ હવે તમે ઈશ્વરની પ્રજા છો. તમે દયા પામેલા નહોતા, પણ હવે તમે દયા પામ્યા છો. મતલબ મિસરમાંથી દોરી લાવ્યા ઈશ્વર જેમને એ પ્રજા એ તેમના જૂના કરારના જે નિયમો ન પાળવાને કારણે અથવા તો માત્ર બાહ્ય રીતે જ પાળવાને કારણે તેઓને પ્રજા જ ગણવામાં આવી ન હતી. પણ હવે આપણે ઈશ્વરની પ્રજા છે, કેમ કે નવા કરારનો નિયમ આપણે પાળીએ છે. તે લોકો દયા પામેલા નહોતા, પણ હવે આપણે દયા પામ્યા છે. ગલાતી ત્રણ સાતથી નવ પ્રમાણે જેઓ વિશ્વાસ કરનારા છે તેઓ હવે ઇબ્રાહિમના દીકરા છે. એટલે કે યહૂદી ન હોય તેવી વ્યક્તિઓ પણ ભલે દુનિયાના ગમે તે દેશની હોય, ગમે તે જાતની હોય, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસી છે તો તે ઇબ્રાહિમના દીકરા છે, જે ઇબ્રાહિમને પવિત્ર શાસ્ત્રે અગાઉથી સુવાર્તા પ્રગટ કરી હતી. તારી મારફતે સર્વ પ્રજાઓ આશીર્વાદ પામશે. જો વિશ્વાસ કરનારા છે તેઓ વિશ્વાસુ ઇબ્રાહિમની સાથે આશીર્વાદ પામશે. રોમન આઠ સોળ અને સત્તર પ્રમાણે પવિત્ર આત્મા પોતે સાક્ષી આપે છે કે આપણે ઈશ્વરના છોકરા છીએ, અને જો છોકરા છીએ તો ખ્રિસ્તની સાથે વારસાના પણ ભાગીદાર છીએ. નવા કરારથી આપણે આ બધા લાભો મેળવી શકીએ છીએ. અગિયારમી કલમ કહે છે કે હવે પછી કોઈ પ્રભુને ઓળખવા સંબંધી શીખવશે નહીં, કેમ કે નાનાથી મોટા દરેક પ્રભુને ઓળખશે.
મતલબ જૂના કરારનું શિક્ષણ મેળવવા પ્રબોધકોની જરૂર પડતી, પરંતુ હવે એવું નથી. નવા કરારનું શિક્ષણ પવિત્ર આત્મા દ્વારા શીખવવામાં આવે છે, જેને કારણે નાનાથી લઈને મોટા દરેક પ્રભુને ઓળખે છે અને પ્રભુની ઓળખ પણ હવે બદલાઈ ચૂકી છે. જૂના કરારના સમયે પાપોથી શુદ્ધ ન થઈ શકવાથી ઈશ્વરની કૃપા તથા દયા પામી શકાતી ન હતી. તેથી ઈશ્વર કૃપાળુ છે, દયાળુ છે તેવી ઓળખ પાપી લોકો મેળવી શકતા ન હતા. પણ નવા કરારના સમયમાં તે ઈશ્વરની ઓળખ બદલાય છે. બારમી કલમ, કેમ કે તેઓના અન્યાય પ્રત્યે હું દયાળુ થઈશ અને તેઓના પાપોનું સ્મરણ હું ફરીથી કરીશ નહીં. જૂના કરારમાં પશુઓના બલિદાનથી પાપીઓ શુદ્ધ થઈ શક્યા નહીં, માટે તેઓના પાપ ઈશ્વરના સ્મરણપટ પર ચાલુ જ રહ્યા. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્તથી હવે પાપોની ક્ષમા મળે છે, જેથી તે ઈશ્વર હવેથી ફરી પાપોનું સ્મરણ કરનાર નથી. આપણા અન્યાય પ્રત્યે કોપાયમાન રહેવાના નથી, પરંતુ દયાળુ રહેવાના છે. તેરમી કલમ, તો નવો કરાર એવું કહીને તેમણે પહેલાના કરારને જૂનો ઠરાવ્યો છે, પણ જે જૂનું તથા જર્જરિત થતું જાય છે તે નાશ પામવાની તૈયારીમાં છે. જૂનો કરાર છે ત્યારે આપણે નવો કરાર પામ્યા છે. એકને જૂનું ત્યારે જ કહી શકાય જ્યારે બીજું નવું આવે, અને બંનેની જ્યારે સરખામણી કરવામાં આવે ત્યારે જ શ્રેષ્ઠ શું છે તે જાણી શકાય. જૂનો કરાર તો ખાસ કરીને પ્રભુ ઈસુના આવવાની ભવિષ્યવાણી તરીકે છે, જેમાં અપાતા બલિદાનો પ્રભુ ઈસુના બલિદાનના પ્રતિકાત્મક રૂપે છે. મસીહના આવવાની ભવિષ્યવાણીને કારણે જ લોકો મસીહાની રાહ જોઈ રહ્યા હતા. જૂના કરારમાં પાપી વ્યક્તિ તેના પાપાર્થાર્પણ અપાયા પછી મીણબત્તીના પ્રકાશ જેવો હતો, જે પ્રકાશ થોડા સમય માટે જ હતો. મીણબત્તી પૂરી થાય એટલે તરત પ્રકાશ જતો રહે છે. મીણબત્તી પવનમાં હોલવાઈ જાય તો પ્રકાશ જતો રહે છે, અને આ મીણબત્તીનો પ્રકાશ મર્યાદિત હોય છે, વધુ દૂર સુધી ફેલાઈ શકતો નથી.
જ્યારે નવા કરારમાં પ્રભુ ઈસુના રક્તથી શુદ્ધ થયેલી વ્યક્તિ કાયમ માટે પ્રકાશે છે, દૂર દૂર સુધી પ્રકાશે છે. ગમે તેવો પવન આવે તે પ્રકાશ ક્યારેય હોલવાતો નથી. તેની આસપાસ ક્યાંય અંધકારને સ્થાન નથી. જૂનો કરાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ નિર્દેશ કરે છે, જ્યારે નવો કરાર તે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે જીવનનું વચન આપે છે. આજે આપણે નવા કરારમાં જીવીએ છીએ, જેમાં પાપોની માફીની ખાતરી છે, આપણા જીવનમાં પવિત્ર આત્માનું માર્ગદર્શન છે અને જીવતા ઈશ્વર સાથે આપણો વ્યક્તિગત સંબંધ છે. જો તમે ઈશ્વર સાથેના હૃદયના કરારનો અનુભવ કરો છો, તો તમે કોમેન્ટમાં શેર કરો કે જેથી વાંચનારને માટે તે ઉત્તેજનનું કારણ બને. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.